બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ. આ શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે. હા, શ્રી રઘુપતિ સુવન સુજાનરી, જીવન કાનદાસ જસ બોલે, રામદાસ ઓર પાનરી, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે. આ હરિ વિનોદ હરિ વિનોદ હેત શું ઝુલાવે, કૃષ્ણ નવલ જ્ઞાનરી. હા, અષ્ટ સખી એકાંગી મિલકે, ઝુલાવત હા ઝુલાવત પરમ નિધાન રી, ઝુલાવત પરમ નિધાન રી, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે. હા શ્રી ગોપાલ, હા શ્રી ગોપાલ, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે. આ આ આ આ પુષ્પવૃષ્ટિ પુષ્પવૃષ્ટિ કરે સુરપત્ની, પુષ્પવૃષ્ટિ કરે સુરપત્ની, દેખત વિમાન ચઢારી. ઓ રામદાસ તે ઓસર ફૂલ્યો, હા હા રામદાસ તે ઓસર ફૂલ્યો, મિલવત હા મિલવત નાના તાનરી, મિલવત નાના તાનરી. શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હા શ્રી ગોપાલ હો શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હા શ્રી ગોપાલ હો શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે, શ્રી ગોપાલ હિંડોરે ઝૂલે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.